શું આંસુનો ભૂતકાળ હતો? શું આંસુના નામ પણ હતા? થોડા ખુલાસા કરવા હતા, થોડીક શિકાયત કરવી હતી. ઓ મોત, જરા રોકાઈ જતે, બે ચાર મને પણ કામ હતા. હું ચાંદની રાતે નીકળ્યો તો, હું ચાંદની રાતે નીકળ્યો તો ને મારી સફર ચર્ચાઈ ગઈ. કંઈ મંજિલ પણ મશહૂર હતી, કંઈ રસ્તા પણ બદનામ હતા. જીવનની સમી સાંજે, જીવનની સમી સાંજે જખમોની યાદી જોવી તી, બહુ ઓછા પાના જોઈ શક્યો, બહુ ઓછા પાના જોઈ શક્યો, બહુ અંગત અંગત નામ હતા, બહુ અંગત અંગત નામ હતા.